નમસ્કાર આજરોજ ભારતીય જનતા પાર્ટી હળવદ શહેર તથા ગ્રામ્ય દ્વારા હળવદના મધ્ય આવેલ સરાનાકા ખાતે બિહારમાં એનડીએ અને ભારતીય જનતા પાર્ટી ની આજરોજ જે રિઝલ્ટ હતું એમાં ભવ્ય ભવ્ય જીતની ઉજવણી આજે કરવામાં આવી છે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય દેશના આપણા આદરણીય ગૃહ પ્રધાન અમિતભાઈ શાહ સાહેબે આજથી બે અઠવાડિયા પહેલા કીધું હતું કે કાર્યકર્તાઓના જોરે અને બિહારના જનતા જનાર્દનના આશીર્વાદથી ઉપર સીટો ભારતીય જનતા પાર્ટી વિજય બનશે અને આજ રોજ ખરા અર્થમાં બિહારની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપી બસો પાંચ જેટલી સીટ એ ભારતીય જનતા પાર્ટી એનડીએ ને ઉમેદવારોને જીતાડ્યા છે અને જે કોંગ્રેસે ભય ભૂખ ભ્રષ્ટાચાર અને આ દેશને ખોખળો કર્યો એ આજે જન જને જાણી ચૂકી છે અને કોંગ્રેસને દેશના ખૂણે ખૂણેથી જાકારો મળી રહ્યો છે હું આપણે કોંગ્રેસના લોકોને શરમત આવી જોઈ કે થી પણ ઓછી સીટો એ આખા બિહાર રાજ્યમાં બસોને બેતાલીસ સીટમાં કોંગ્રેસને નો આંકડો પણ એ કવર કરી શકી નથી ત્યારે આજે દેશના ખૂણે ખૂણે ભારતીય જનતા પાર્ટીને દેશના લોકોના આશીર્વાદ મળી રહ્યા છે આ તકે બિહારની જનતા દેશની જનતાનો ભારતીય જનતા પાર્ટી વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ભારત માતા કે જય જય જીત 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 ગયા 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 ભાઈ